હાલ જાપાનમાં કોવિડનો નવો વેરિયન્ટ KP.3 લોકોના જીવ પર આફત સમાન બની રહ્યો છે. ગત થોડા અઠવાડિયામાં આ વેરિયન્ટથી ઇન્ફેક્શનનું પ્રમાણ ઝડપથી વધી રહ્યું છે અને જાપાનમાં કોરોનાની 11મી લહેરનો ખતરો મંડરાઈ રહ્યો છે. માત્ર જાપાન જ નહીં, પરંતુ અમેરિકામાં પણ ગત મહિનામાં કોરોનાના નવા વેરિયન્ટના કેસોમાં ઉછાળો જોવા મળ્યો. જાપાનમાં હાલ નવા વેરિયન્ટના કેસ 55,000ને પાર પહોંચ્યા છે. દિલ્હી મેડિકલ એસોસિએશનના પૂર્વ અધ્યક્ષ અને સિનિયર ફિઝિશિયન ડોક્ટર અનિલ બંસલે જણાવ્યું હતું કે કોવિડનો નવો વેરિયન્ટ વધુ ચેપી છે. અત્યાર સુધી જે જાણકારી સામે આવી છે તે પ્રમાણે જાપાનમાં લોકોને સંક્રમિત કરનાર વેરિયન્ટ KP.3 વધારે ચેપી છે, જેને કારણે ત્યાંની હોસ્પિટલોના બેડ ફૂલ થઈ ગયા છે અને નવી લહેરની આશંકા વધી ગઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.